એક શેઠ હતા. એ શેઠે એક નાઈ પાસેથી એક મુરઘી ખરીદી હો. અને મુરઘી એવી હતી કે દરરોજ સોનાનું એક ઈંડું આપે. કેનું? સોનાનું એક ઈંડું દરરોજ આપ્યો. સવાર થાય ને એ મરઘી સોનાનું ઈંડું આપે. શેઠને બહુ આનંદ થયો કે આ મરઘી કેવી છે, મારા કામની છે. દરરોજ સવાર ઉઠે અને એક સોનાનું ઈંડું તૈયાર હોય. ધીરે ધીરે શેઠ લાખોપતિમાંથી કરોડોપતિ થવા માંડ્યા. પણ વિચાર થયો કે આ મરઘીની અંદર સોનાના ઈંડા કેટલા હશે કે દરરોજ એક એક ઈંડું આપે તો હું ધીરે ધીરે કરોડોપતિ થઈ શકીશ. એના કરતા એક ભેગું જ જો આ મરઘી પાસેથી સોનાના ઈંડા છીનવી લઉં તો હું જલ્દી જલ્દી કરોડોપતિ થઈ જઈશ. શેઠને આવો વિચાર આવ્યો અને શેઠે બીજે જ દિવસે મરઘાને મારી નાખ્યો. એનામાંથી હું ઘણા બધા ઈંડા મેળવી લઉં. તો એ મેળવી શકે ઈંડા? ન મેળવી શકે ને. એવી જ રીતે રાજા હોય એ જો પ્રજા ઉપર એક ભેગો ઘણો બધો ટેક્સ નાખી દે તો એ પ્રજાએ દુખી થઈ જાય અને રાજા પણ દુખી થઈ જાય. એ સીટ ઉપર લાંબો સમય રાજા રહી શકે નહીં. પણ દરરોજ નિયમ પ્રમાણે માપસર જો રાજા કર લે તો એ રાજાને પણ સુખ મળે અને પ્રજા પણ સુખી થાય છે. એટલે વિદુરજી કહે છે કે ક્યારેય મૂળનો નાશ રાજા હોય એને કરવો નહીં. અતિરેક ટેક્સ ક્યારેય પ્રજા ઉપર મૂકી ન દેવું. ક્યારેક ક્યારેક અમુક રાજાઓ હોય, એ રાજાઓ વેપારી માણસો, જે માણસ સુખી હોય, સંપત્તિ વાળો હોય, એના ઉપર અચાનક હુમલો કરે અને એનું ઘર, મકાન, ફેક્ટરી એને છીનભીન કરી નાખે તો પ્રજાની જે હાય લાગે એ હાયથી રાજાનો નાશ થઈ જાય છે. અને એ રાજા પોતે ઉજળ બને, દુખી બને, પ્રજાને અને દેશને પણ ઉજળ બનાવે છે. એટલા માટે વિદુરજી કહે છે કે હે રાજન, રાજા હોય એને ન્યાયથી રાજ્યને હલાવવું હોય, પ્રજા પાસે માપનો ટેક્સ લે, પ્રજાને જોઈએ એ પ્રમાણે સુખ સુવિધાને સગવડ પૂરી પાડે, પણ ક્યારેય પ્રજા ઉપર અચાનક ખોટા હુમલા રાજા કરે નહીં. હુમલા કરી અને એની બધી ધન સંપત્તિ હડપી લે તો એ રાજાનું રાજ્ય પણ લાંબા સમય ચાલતું નથી. એટલે રાજા હોય એને પેલો વિચાર કરવો કે આ હું કામ કરીશ તો આ કામથી મને શું ફળ મળશે, કેટલું સુખ મળશે, કેટલું દુઃખ મળશે. આ હું પ્રજા ઉપર ટેક્સ નાખીશ અથવા તો આ કાયદો હું બનાવીશ તો આ કાયદાથી પ્રજાને અને દેશને કેટલું સુખ મળશે. એ હંમેશાને માટે રાજાએ પેલા વિચાર કરવો. વિચાર કરીને ચાર માણસોની વચ્ચે એ વિચારને રાજાને અમલ કરવો, મૂકવો.
અને ચાર માણસો જો એની બાહેધરી આપે કે નહીં રાજા, આ તમારી વાત છે એ સાચી છે કે આમ કરશું તો આપણી પ્રજાને સુખ થશે, તો જ ઈ કાયદો હોય એ રાજાને બારે પાડવાનો હોય છે. બાકી કાર્યનો ન્યાય અને વિવેક ન રાખે અને જો રાજા કાયદો બારે પાડે તો એનાથી પ્રજા ત્રસ્ત થઈ જાય ને દુખી થઈ જાય, તો રાજાની પણ અપકીર્તિ થાય, અપમાન થાય, રાજાને ક્યારેય સુખ મળતું નથી. એટલે રાજા હોય તો પણ એને વિચાર્યા વિના મૂર્ખની પેઠે કોઈ પણ કામ કરવું. કોઈ ચાર જણા આવીને કહી જાય કે હવે આમ નહીં આમ કરી નાખો, તો એમ રાજાને ડાયરેક્ટ નિર્ણય લઈ લેવો નહીં.